કુદરતી આયુર્વેદનો ખજાનો એટલે ગોરસ આંબલી. ગોરસ આંબલી આયુર્વેદિક ક્ષેત્રે ખૂબ જ ગુણકારી હોવાનું નિષ્ણાંતો જણાવી રહ્યા છે. ગોરસ આંબલીનું સેવન કરવાથી બોડીમાં ગુડ કોલેસ્ટ્રોલ વધે છે, જેનાથી હૃદય સંબંધિત બીમારીઓ જેમ કે હાર્ટ એટેકનો ખતરો ઓછો થાય છે. ગોરસ આંબલીમાં ભરપૂર માત્રામાં વિટામિન હોય છે. તે રોગ પ્રતિકારક ક્ષમતાને બૂસ્ટ કરે છે. ગોરસ આંબલી ગેસ અને અપચિયાથી છુટકારો આપવામાં મદદ કરે છે, તેમજ પેટના સ્વાસ્થ્ય માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તેના સેવનથી પાચન તંત્ર મજબૂત થાય છે. બ્લડ સુગરના દર્દીઓ માટે ગોરસ આંબલી ખૂબ જ ફાયદાકારક છે. ગોરસ આંબલીમાં vitamin C, calcium, carbohydrate, phosphorus, potassium સહિતના અનેક પોષક તત્વો હાજર હોય છે.
આજ હું આપને ગોરસ આંબલીના ફાયદા વિશે જણાવીશ. ગોરસ આંબલી. ગોરસ આંબલીને તળપદી ભાષામાં બખાઈ આંબલી તરીકે પણ ઓળખવામાં આવે છે, તેમજ તે જંગલની જલેબી તરીકે પણ ઓળખવામાં આવે છે. ગોરસ આંબલીનું સેવન કરવાના અનેક ફાયદાઓ છે. ગોરસ આંબલીમાંથી આપણને vitamin C, calcium, carbohydrate, phosphorus જેવા અનેક પોષક તત્વો મળી રહે છે. ખાસ કરીને ડાયાબિટીસ જેમને હોય ત્યાં ડાયાબિટીસના દર્દીઓ માટે ગોરસ આંબલીનું સેવન ખૂબ જ ફાયદાકારક છે. ગોરસ આંબલીનું સેવન છે પેટના રોગો સામે પણ આપણને રક્ષણ આપે છે. ગોરસ આંબલીના સેવનથી અપચો, ગેસ અને બળતરા જેવા રોગોમાં આપણને રાહત મળે છે. ગોરસ આંબલી છે શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં ખૂબ જ મદદ કરે છે, તેમજ હૃદય માટે પણ ગોરસ આંબલીનું સેવન ખૂબ જ હિતકારી છે.
Ramesh Kariya, RN news, Maliya Hatina.